પાદરાના કોટના ગામે કોઝવે પરથી પસાર થતા પડિયાર પરિવારના બે બાળકો પાણીના પ્રવાહમાં લાપતા બન્યા હતા મોડી સુધી સ્થાનિકો દ્વારા શોધખોળ હાથ ધરી હતી બીજા દિવસે અને ફાયરની ટીમો દ્વારા લાપતા બાળકોની શોધખોળ હાથ ધરી હતી પાદરાના કોટના ગામના ઢાઢરના કોઝવેના પાણીનો પ્રવાહ વધતા મોટરસાઇકલ ઉપર સવાર હિતેશ પડિયારનો પરિવાર બાઇક સાથે નદીમાં તણાયો હતો જેમાં હિતેશભાઈ અને તેઓના પત્નીને સ્થાનિકોએ બચાવી લીધા હતા પરંતુ પાણીના પ્રવાહમાં બે બાળકો લાપતા બન્યા હતા રવિવારે મોડી રાત સુધી સ્થાનિકોએ શોધખોળ હાથ ધરી હતી પરંતુ ક્યાંય પત્તો લાગ્યો ન હતો ત્યારે સોમવાર સવારથી વડોદરા એચડીઆરએફ અને ફાયરની ટીમો દ્વારા લાપતા બાળકોની શોધખોળ હાથ ધરી હતી બીજી તરફ કોઝવે પરના ઝાડી ઝાકરાઓને જેસીબી દ્વારા ખસેડવાની કામગીરી હાથ ધરાઈ હતી ઘટના સ્થળે વડુ પોલીસ સહિત પાદરા મામલતદાર સાથે નાયબ મામલતદાર પણ દોડી આવ્યા હતા બીજી તરફ ગ્રામ્યજનો પણ સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા લાપતા બનેલા સોહમ અને દેવની શોધખોળ હાથ ધરી હતી વડોદરા ફાયર ફાઇટર સહિત કરજન ફાયર ફાઇટર તેમજ એસડીઆરએફની ટીમે શોધખોળ હાથ ધરી હતી આજરોજ સવારે અમને કોલ મળેલો હતો રિગાર્ડિંગ અમે લોકો વિજય અને કોટનાની બેની વચ્ચે પસાર થતી ડાજર નદીમાં એક પરિવાર જે તણાયો હતો બે બાળકો છે એની અંદર એ બાળકોની શોધખોળ માટે અત્યારે અમે અહીંયા આવેલા છે અમારી ટીમ સાથે અમારી ટીમ સાથે સાથે કરજણ ફાયર બ્રિગેડ બોરડા ફાયર બ્રિગેડ તથા ની ટીમ અત્યારે શોધખોળ કરી રહી છે પરિસ્થિતિમાં એવું છે પાણીનો થોડો થોડો પ્રવાહ છે અને મગરનો બી થોડો થયો હોવાના કારણે થોડી ઘણી મુશ્કેલી પડી છે જેથી કરીને એમની સાથે રહીને અમે કામગીરી કરી રહ્યા છીએ અત્યારે અમારી ટોટલ અમે છ જણની ટીમ છે અત્યારે અમારી એક બોરડા ફાયર બ્રિગેડ ની ટીમ છે એસટીઆરફ ની ટીમ છે સાથે મળીને અમે કામગીરી અને શોધખોળ કરી રહ્યા છીએ